નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં શિક્ષણ મંત્રાલય ભારત સરકારના પરિપત્ર પ્રમાણે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીંગવડ તાલુકા મથકે અંબિકા મંદિરેથી રેલીનું પ્રસ્થાન દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં સીંગવડ તાલુકાનું વહીવટીતંત્ર, પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, શિક્ષણ સંઘ સીંગવડ તાલુકાનો સંકલિત બાળ વિકાસ શાખા અધિકારીઓ, મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો અને નામી અનામી આગેવાનો, કાર્યકરો, લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, સામાજિક કાર્યકર કરણભાઈ વંજારા, ભરતભાઈ ભાભોર, પાર્ટી પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, સીંગવડ તાલુકા પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, શાળાના બાળકો અને તમામ નામી અનામી આગેવાનો રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગા નારા બોલાવતા સીંગવડ બજારમાં ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને રેલી સીંગવડ આર્ટ્સ કોલેજ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.